નમસ્કાર મારી બાયડ વિધાનસભા એટલે કે તમામ નાગરિકોને સારા સમાચાર છે મેં અગાઉ સાતમા મહિનામાં મુખ્યમંત્રી શ્રીને પત્ર લખ્યો હતો એ પછી પણ ફોર લેન માટેની રજૂઆત કરી હતી આનંદની વાત એ છે કે ઓગણીસો ને છવ્વીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા અને બજેટની અંદર એની જોગવાઈ કરી તે બદલ મુખ્યમંત્રી શ્રીનો આભાર માનું છું એમાં સહકાર મારા સાબરકાંઠા સાંસદનો પણ સહકાર રહ્યો છે તેમનો પણ આભાર માનું છું સાથે મહીસાગરના ધારાસભ્યોથી લઈને તમામ લોકોએ મદદરૂપ થયા હતા અને આ માનનીય બજેટની અંદર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે તે બદલ એમનો હું દિલથી આભાર માનું છું આનાથી બાયડ અને મહીસાગર લઈને ઝાલોદ સુધીનો લુણાવાડા ઝાલોદ સુધીના તમામ નાગરિકોને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થશે ધંધાકીય ફાયદો થશે કોરિડોર બને એટલે ખૂબ આનંદની વાત છે